વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના એકસો એકોતેર જેટલા આવાસ જર્જરિત સ્થિતિમાં છે, ત્યારે ત્રીસ વર્ષ કરતાં પણ વધારે સમયથી અહીંયા ગરીબ અને મધ્યમ વર્ગીય હજારો લોકો રહે છે. સાતથી આઠ વર્ષ થઈ ગયા અને તંત્ર દ્વારા આવાસો માત્ર ખાલી કરવા માટે નોટિસ અપાતી હતી, પરંતુ ઘર ખાલી નહોતા થતા. ત્યારે આજે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ. સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
સચિન વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના બસો છાસઠ જેટલા આવાસ જર્જરિત સ્થિતિમાં હોય, જેમાં ત્રીસ કરતાં વધુ સમયથી ગરીબ અને મધ્યમ વર્ગના દસ હજાર લોકો રહે છે. સાતથી આઠ વર્ષથી તંત્ર દ્વારા આવાસો માત્ર નોટિસ આપવામાં આવતી હોય, ત્યારે ઘર ખાલી ન કરતા આજે તંત્ર દ્વારા કાર્યવાહી થઈ છે. પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું. પોલીસે બળપ્રયોગ કરી અટકાયત શરૂ કરી. ચાલુ ચોમાસાએ ગુજરાત હાઉસિંગ બોર્ડના બસો છાસઠ જેટલા આવાસોમાં રહેતા લોકો ઘર વિહોણા થઈ જાય એવી સ્થિતિ ઊભી થઈ છે. વીજ જોડાણ, નળ કનેક્શન કાપવાની કાર્યવાહી પણ કરાઈ. ઘર ખાલી કરી દેવા માટે સૂચના પણ અપાઈ, જેને લઈને પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે ગરમાગરમી સર્જાઈ હતી. કેટલાક યુવકોને ડિટેન પણ કરાયા છે. જોકે લોકો સતત કાર્યવાહી સામે સૂત્રોચ્ચારો કરી નારાજગી વ્યક્ત કરી રહ્યા હતા. Bureau report, Channel Eye Witness.